તો દિવાળીના પાવન તહેવારોની તૈયારી જોરશોરથી ચાલી રહી છે, ત્યારે પ્રકાશના તહેવારને ઉજવવા શહેરભરમાં રંગોળી, ફટાકડા અને દીવાના બજાર એકદમ ગરમ થયા છે. ત્યારે આ વચ્ચે ભુજના કુંભાર વિસ્તારના મુસ્લિમ કુંભાર પરિવારોએ પણ પરંપરાગત ચાકડા પર માટીના દીવા તૈયાર કરવાનો ધમધમાટ શરૂ કર્યો છે. વર્ષભર ગ્રાહકોની રાહ જોતા આ પરિવારો માટે દિવાળી એ જ મુખ્ય આવકનો સમય છે. આ પરિવારના સભ્યો સવારથી સાંજ સુધી મહેનત કરી 20થી વધુ નવી ડિઝાઇનમાં દીવા તૈયાર કરે છે. ત્યારે જેમાં પરંપરાગત દીવા ઉપરાંત ફૂલ, મોર, તારા અને મંદિર આકારના દીવા પણ બનાવવામાં આવે છે. ત્યારે માટી ઘૂંટવાથી લઈને રંગરોગાણ સુધી આખું કામ હાથથી જ કરવામાં આવે છે. ચાકડા પર ફરતા માટીના ગોળામાંથી તેજસ્વી પ્રકાશ ફેલાવનારા આ દીવા તેમની કળાની ઝાંખી આપે છે.
દીવા તો એક હેન્ડ પ્રેસમાં બને છે, પછી હાથથી ચાકડા ઉપર બને છે દીવા, અને બહેનો પણ કરે છે કામ, હવે એમાં સામેલ થઈ આ વર્ષેથી. એટલે લોકોને પેલી કરશું કે જે ઓનલાઈન સામાન જડે છે એના કરતાં જે કુંભારો કરે છે, કુંભારો કેમ કે આખો વર્ષ એના ઉપર રાહ જોઈ બેઠા હોય છે. દિવાળી અને ગરબા બે, કે એ બે સિઝન એવી છે કે કુંભારો આખા વર્ષ એની રાહ જોઈ બેઠા હોય છે. પણ અહીંયા નહીં, ઓલ ઓવર કચ્છ, આપણો પૂરા ભારતમાં, તો એનાથી ખરીદી કરે તો સારું રહે સૌથી.